તો હવે તો આપણે બંધ જ કરવાના છે, જલ્દી જલ્દી બંધ થાય તો. જો આપણે બધા કબૂતર આવી ગયા. હા, આવી ગયા. હાલ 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 હાલ. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે સવાર સવારમાં તમે જોયું છે કે અમે હું ધવલભાઈ આમાં ઉતા હતા સાંજે, અને સવારમાં અમે ગયા મારા ઘરે, કેમ કે ત્યાં પાણી ભરવા ગયા અને નાવા ગયા હતા. સવારે સવારે 8 વાગે પાછા આવ્યા તો આપણે બે કબૂતર ખવાઈ ગયા હતા. એ બહુ એટલે બહુ મારી માટે દુઃખની વાત છે. એક બાદશાહ તો કે એની બોડીનો કંઈ ખબર જ નથી. આજ મેં છે ને વિડીયો અપલોડ કર્યો અને બીજાને તોલા પણ દફનાવ્યો. જો આ અમે તળાવની પાડે જો, અને આપણે આ યાદી રાખી લીધી આપણા મયુરભાઈ.
આપણે ના સૈડું દેવાય જાય. આપણે જો આ પેલી યાદી છે,
બાદશાહનું પીછું છે અને આ છે રાવણનું. જો જો આવી રીતે મયુરભાઈ કાંઈક ફ્રેમ બનાવી છે. બાકી કાંઈ ના, આપણે બધા કબૂતર ખોલી નાખ્યા છે.
આ ખડ્ડામાં રાખવાનું.
તો મારી માટે તો બહુ એટલે બહુ દુઃખની વાત છે, કેમ કે મારા સેટઅપના બે જે મેન કબૂતર હતા એ જ ખવાઈ ગયા. એ તો બહુ દુઃખની. હવે આ દરવાજો કાલ કમ્પ્લીટ કરવો જોઈએ, કાલ હવે કરવો જોઈએ દરવાજો કમ્પ્લીટ. હવે તો આપણે કાલ કરી નાખ્યું દરવાજો કમ્પ્લીટ. હાલો, બાકી કાંઈ નહીં, આ આપણે બધા કબૂતર.
દરવાજો કરી દીધો. જોઈ શકો છો આપણે દરવાજો
બાકી તો કાંઈ નહીં, અત્યારે આખી એટલે આખી આ ફ્રેમ બ્રેમ બધું તૈયાર થઈ ગયું છે. જો
કઈ નહીં થાય.
થમલા લેવા દો. તો આ રહ્યા આપણા બીજા બધા કબૂતર. હવે આપણી પાસે 9 કબૂતર વધ્યા. આપણા જે લોકના મેન કબૂતર હતા, મારી એની ઉપર જ ઉમ્મીદ હતી. બાકી કાંઈ નહીં, હવે એ બે બે માદી જો, એકલી એક ઓલી વ્હાઈટ માદી રહી અને આ એનું
साला ये दुख का खत्म नहीं होता बे।
અને એ રહેવા દો મયુરભાઈ. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણા મયુરભાઈ પકડ્યું બાદશાહનું બચ્ચું.
ગાઈસ, આનું નામ આજથી છે બાદશાહ.
જો આપણા મયુરભાઈ રાખ્યું બાદશાહ નામ,
આનું નામ બાદશાહ હતા આ, કારણ કે એના બાપ ઉપર ગયું છે.
એમ નામ રાખ્યું, એમ નામ રાખ્યું. જો આપણે મયુરભાઈ રાખ્યું છે આનું નામ બાદશાહ, કેમ કે સેમ ટુ સેમ બાદશાહ જેવું જ થાય એનો.
એ
બાપ અને આપણી બ્લેક માદીના બે ઈંડા નીકળે, રાવણ જેવો નર નીકળે ને તો સારું. બાકી કાંઈ નહીં, એક માદી એમ ને એમ જ બેઠી છે. બાકી તો આપણો આ રહ્યો આપણો સેટઅપ આખો. જો આટલામાંથી નહીં તે આટલામાંથી નહીં, બોલો અમને કબૂતર કાઢી ગઈ. બોલો આ બધું આડું મૂકવા, આટલું બધું આડું મૂકવા છતાં પણ બોલો દરવાજો કાલ કાઢીને મેં બહુ એટલે બહુ મોટી ભૂલ કરી નાખી. પણ કેમ કે મયુરભાઈ ભાઈ માદીને બહાર કાઢ લો તો બ્લેક માદી. જો આ રે આપણા બધા કબૂતર. આવા દો, આવા દો. હા, નીકળી ગઈ બ્લેક માદી. હવે હાલો, હવે તમને લોકનું હાલત બતાવી દઉં. મયુરભાઈ લોક સાફ કરવાનો છે, શું કહેવાનું? અને એના ઈંડા તો કઈ સારા જ છે. બે બે ઈંડા સારા છે, જો લાલ લાલ દેખાતું હોય છે.
દંડે વાલા આયા.
પેલા બધું આ તગારું લેતો ક્યાં? જો આપણા બે કબૂતર અત્યારે ઉડી ગયા છે. પેલા માદી ઉડી. આ ધવલભાઈ તગારું લેતા હો તો ઓલું મયુરભાઈ દો. હાલ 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 હાલ. જો ઓલા પણ હાલ હાલ. એ કી બાજુ ને આ કે ઉડે છે? એ એ આમ ઉડે છે. હવે તો આપણે કાલના બ્લોકમાં કરવાનો છે આપણો દરવાજો કમ્પ્લીટ. પછી આપણે ફરતી મહાદેવ બોર્ડરનું તો આપણા કબૂતર આમનો છે ક્યાં ને ક્યાં ઉડે. આ બાજુ આવે તો સારું. તે કામ બહુ એટલે બહુ જ આગળ વ્યા ગયા આજ તો. હાલ જો આર્યા, જો આપણા કબૂતર, જો આ આપણે આર્યા કબૂતર ઉપર હવામાં ચડી ગયા છે. હાલ હાલ હાલ. જો ગુલાટી મારે છે. એ ઉતરી ગયા, ઉતરી ગયા, ઉતરે ને થારું કે જો એ ઉડે, ઉતરી ગયા. હાલો કે ઉતરી ગયા, હવે નીકળ્યા. જો એ ઘરમાંથી ઉતરે. હાલ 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 હાલ. ફાઇનલી ગાઈસ અત્યારે આપણા બાદશાહની યાદી મળી છે. આમ જો મા બા બધું શું આમાં આખું એટલે આખું લોહી વાળું ફેરો તામ ઓલી બાજુ. જો આ લોક તો મયુરભાઈ સાફ કરતા હતા ને એમાંથી નીકળ્યું, બાકી તો કાંઈ નહીં. સાફ કરી નાખું.
અલ્યા, યાદી રાખો.
બાકી કાંઈ નહીં. અત્યારે આપણે મયુરભાઈને મળ્યું, આપણા બાદશાહનું પૂછ્યું. હવે તો જે થવાનું તે થઈ ગયું. મને બ્લોગ બનાવવાનું મન નથી થતું, તો તે બનાવવું પડે. અને આમ તમારા ભાઈના 100 સબસ્ક્રાઈબર જે હમણાં પૂરા થઈ ગયા. બાકી તો કાલે હતા 99, તો અત્યારે 100 સબસ્ક્રાઈબર હમણાં જોયું મેં, 100 સબસ્ક્રાઈબર તમારા ભાઈના થઈ ગયા પૂરા. હવે તો તમે આવો નવો પ્રેમ બતાવતા રહ્યો અને જલ્દીથી જલ્દી 1K subscriber કરાવો. બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. જો, આ માદી એના નરને ગોતે છે, વ્હાઈટ ને બ્લેક બે બેના નર ખોવાઈ ગયા, બોલો. હવે આમાં તો આપણું કાંઈ હાલતું નથી, એવી આપણું કિસ્મતમાં લખ્યું હોય એ જ થાય. બાકી બધા આ રહ્યા કબૂતર.
હજુ નીચે પડી જા.
આ રહ્યા આપણા બાદશાહભાઈની નિશાની છે છેલ્લી. અને આપણી આ માદીનું બે ઈંડા મૂક્યા છે, એમાંથી હારા નીકળે તો સારું. બધા બધા નીકળી જાય પછી એ બે બે હાટું છે ને નર નર લઈ લેવું આપણે. તમ તારે એક નંબર જ નર લેવું, એવા જ એક ચોટીવાળા જ બ્લેક બ્લેક કોયલો નર લેવું ચોટીવાળો, એટલે કોયલી કોયલી માદિયારે લાગી જાય. પછી આને હાટું લેવું વ્હાઈટ ચોટીવાળો નર, એટલે બેયને એક એક નંબર જોડી થઈ જાય. આપણી પાસે કેટલા જ્યાંથી હું જે ગામથી હું કબૂતર લાવ્યો ને વિસાવદર પાસેથી રાવણી ગામ, એનાથી આપણા પાંચ કબૂતર લાવ્યો, તેમાં બે વધ્યા અને એક બચ્ચું. ત્રણ કબૂતર તો એક બે બે મરી ગયા, બે મીંદડી ખાઈ ગઈ અને એક તો ઓલા પણ લઈ ગયા હતી. એ તો બધું આપણું થઈ ગયું હતું સમાધાન.
હાલો ને, ખાવાનું દેવા જાઉં.
ત્રણ કબૂતરને ખાઈ ગઈ મીંદડી. એ ભાઈએ કહેતા હતા કે મીંદડી જ ખાઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ છે. બાકી કાંઈ નહીં. અત્યારે આપણા ધવલભાઈ છે, મયુરભાઈ છે અને બાકી તો અમે ત્રણ જણા જ છીએ અત્યારે. બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. હા, જો આજ ખાતાય નથી, બહુ બીવે છે કબૂતર. બાકી કાંઈ નહીં. આ રહ્યા આપણા બધા કબૂતર. અત્યારે હું સામે બેસી ગયો છું. આજ કબૂતર જો ખાતાય નથી. કબૂતર ભડકી ગયા છે ફૂલ. આમ જો, આમ જો, ઓલા પણ બ્લેક ઓલી કોયલી મારી મારે
ભાઈ, બાદશાહ તો એ તમારે દુઃખ.
આપણે ઓલા કાબરાને. બાકી કાંઈ નહીં. ના રે આપણા બધા કબૂતર.
એટલે ભીખું છે ક્યાં ઈ જ નથી ખબર.
એ અંદર જ લગભગ અંદરથી પકડી લીધો છે બાદશાહને. એ કેમ કે બે બે કબૂતર હતા, બહુ એટલે બહુ, બહુ એટલે બહુ ફૂલ ગુસ્સાવાળા બહુ હતા. અને બાદશાહનું બચ્ચું હેઠું હેઠે હેઠે નાના નાના ખાનામાં બેઠું તો અલગ, અને પછી રાવણની માદી ઈંડા પર બેઠી હોય, એમાં શું થયું હોય, એ બાદવા હેઠે ઉતર્યા હોય બે બે, એમાં તો બેયને મારી નાખ્યા. બે બે બાદવા ઉતર્યા ને તો મારી નાખ્યા છે એમાં. બાકી કાંઈ નહીં, નવી બધું જવા દો. આપણી પાસે રમતા રજીએ થાય થોડાક વધારે કબૂતર લેવાના છે. પહેલાં તો આપણે આ કામ કરીશું ફરતી બોર્ડરનું. હવે આપણે થોડીક જ વારમાં કરી દેવું બંધ કબૂતર, બીજું કાંઈ નહીં. મારે આપણે બધા કબૂતર. હાલો તો હવે આપણે થોડીક જ વારમાં ખાઈ પી લઈએ હરખું બધા, પછી કરી દેવી બંધ. તો આ રહ્યા આપણે બધા કબૂતર જો.
મને શું માર્યો ખબર છે?
હા, તો બાકી તો કંઈ નહીં, રાવણી કબૂતર છે થોડાક. હવે હું મારા પપ્પાને પૂછી જોઈશ, એ દેવાનો હોય તો. સેમ ટુ સેમ બાદશાહની જ કોપી. હું ત્યાં ગયો હતો ને કબૂતર પાંચ લેવા, તો એ સેમ ટુ સેમ બાદશાહની જ કોપી. તમે જોઈ લો ને, બાદશાહને એને મૂકો, એને મૂકો, સેમ ટુ સેમ. પહેલાં એક જ જોડીના કેટલા કેટલા કબૂતર ખબર? 14. હા, 14 14 કબૂતર એક જ જોડીના 14 કબૂતર થયા હતા. ખાલી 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 એકથી 1.5 વર્ષમાં એક જોડીના 14 કબૂતર, બોલો. પછી એમાંથી બધાને દઈ દે, મને પાંચ દીધા અને ચાર પાંચ હજીને આવી છે, અને બીજા ભાઈને દઈ દીધા હતા પાંચ. બાકી કાંઈ નહીં, હજી ના હોય તો હું મારા પપ્પાને પૂછી જઈશ, એ ભાઈને કયો એવા કબૂતર હોય તો લાવે. હાલો,
બેહીને.
આ રે આપણે બધા કબૂતર. ધવલભાઈ ઓલા પણ સેફટી હાટું ઊભા છે અને હું ને મયુરભાઈ અહીંયા બેઠા છીએ થોડી વાર પછી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણા બીજા બધા તો કબૂતર બંધ કરી નાખ્યા છે અને આપણા જો ત્રણ કબૂતર સામે વ્યા ગયા છે. બાકી આપણા બીજા બધા કબૂતર જો સેટઅપમાં વ્યા ગયા. હવે એ કબૂતર આવે એટલે બધાને બંધ જ કરી દેવાના છે. બાકી કાંઈ નહીં, એ કબૂતરની વાત છે. હાલ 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 હાલ.
ઈ ઓલી સાઈડ જ જાય છે આપણે.
તો હજી લગી આપણા કબૂતર આવ્યા નથી. બોલાવવાની તો બહુ એટલે બહુ ટ્રાય કરવી છે આપણે ધવલભાઈને આપણે બધા. આપણા કબૂતર આવ્યા નથી હજી. હાલો, તો હજી આપણા કબૂતર આવ્યા નથી, અડધી કલાક ઉપર થઈ ગયું. કબૂતર આવે એટલે તમને દેખાડું. આમ તો પવન એ બહુ એટલે શું અત્યારે આમાં આપણું સેટઅપ જો કેમ થાય. ફાઇનલી ગાઈસ, આપણે જો કબૂતર ઉડી ગયા અને અહીંયા આવી ગયા. હાલ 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 હાલ, અલે હાલ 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 હાલ. એ ઓલી બાજુ કી બાજુ વી ગયા? ફટાફટ ઓલા લાલ બચ્ચાને પકડ લેવી. પછી આ લાલ બચ્ચાને પકડ લીધું, ફટાફટ બહાર નીકળી જાવી. હાલ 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 હાલ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાલ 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 હાલ, અલે હાલ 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 હાલ, અલે હાલ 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 હાલ. જો હજી આપણા કબૂતર ઉડે છે ત્રણ. અલે હાલ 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 હાલ, અલે હાલ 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 હાલ. જો હજી આવ્યા નહીં, આવે એટલે બતા. જો આપણું એક બધું ઉતરું, આ આપણો ડબ્બો ઉતરું, એની વાંહે માદી ઉતરે છે. તો હવે તો આપણે બંધ જ કરવાના છે, જલ્દી જલ્દી બંધ થાય તો. જો આપણે બધા કબૂતર આવી ગયા. હા, આવી ગયા. હાલ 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 હાલ, અલે હાલ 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 હાલ. આમ તો ઓલું બચ્ચું ક્યાં જાય છે? હાલો ફટાફટ, આ બધા વિયા ગયા, આને બંધ કર્યું. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ થઈ ગયા. હવે આપણે અહીંયા હાંજ આપણે અહીંયા જ હોવાનું છે. હા, તો આપણે બ્લોકને અહીંયા જ એન્ડ કરવાનો છે. હા, તો આપણે કાલના બ્લોકમાં વળી બધાને જય માતાજી, તો બાય. તો જે મિત્રો મારા નવા હોય, મારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, એ ભૂલતા નહીં. અને તમારા અવનવા મિત્રોને શેર પણ કરજો. હાલો, હવે કાલના બ્લોકમાં મળ્યા. બધા મિત્રોને જય માતાજી, તો બાય.